નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો શું આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે અને સોનાની કિંમતોમાં ભારે ઘટાડો થશે? તો કયા આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસમાં નવા આર્થિક ડેટાના અભાવે વ્યાજદરમાં વધુ ઘટાડો કરવામાં વિલંબ થઈ શકે છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં વ્યાજદરમાં ઘટાડો ન કરવામાં આવે તો સોનું શું સસ્તું થશે કે નહીં જેની સંપૂર્ણ ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, આનાથી ડોલર ઇન્ડેક્સ મજબૂત થયો છે, જેનાથી સોના પર વધારાનું દબાણ જોવા મળી રહ્યું છે. એ જ કારણે ભારતમાં સોના ચાંદીની કિંમતોમાં અસર પડતી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો સતત ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો હાલ મોટો લાભ લેવા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સૌથી કિંમતી ધાતુ સોનું ભારે ઘટશે તો લોકો હજુ પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ત્યારબાદ હાલ વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે આજના તાજા ભાવની વાત કરી લઈએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવથી વાત કરી લઈએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક ગ્રામ સોનાના ભાવ અગિયાર હજાર પાંચસો ને પાંત્રીસમાં, તેવી જ રીતે દસ ગ્રામ સોનાના ભાવ અને સો ગ્રામ સોનું પણ અગિયાર લાખ ત્રેપન હજારની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનામાંથી તો આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની ખરીદી સૌથી વધારે રોકાણકારો પસંદ કરતા હોય છે. તો આજે એક ગ્રામ સોનું બાર હજાર પાંચસો ને ચોર્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ અને સો ગ્રામ સોનું બાર લાખ અઠ્ઠાવન હજારમાં જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો થશે. તો આજના તાજા ભાવની વાત કરી લઈએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને સાહીઠમાં, જ્યારે દસ ગ્રામ ચાંદીના ભાવ, સો ગ્રામ ચાંદી અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ સાઠ હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોમાં યુએસમાં નવા આર્થિક ડેટાના અભાવે વ્યાજદરમાં વધુ વિલંબ કરવામાં આવે તો હજુ પણ ડોલર મજબૂત બની શકે છે અને સોનાની કિંમતોમાં ભારે ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે.
જેની સાથે સાથે વાત કરીએ તો સોનાની કિંમતોમાં દબાણ કરતા પરિબળોની વાત કરી લઈએ તો જ્યારે શેર માર્કેટમાં તેજીનો માહોલ, જેની સાથે પણ વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરમાં સતત મજબૂતાઈનો માહોલ, જેની સાથે નિફ્ટીમાં પણ તેજી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોને સતત ટેકો મળી રહ્યો છે અને સોનું જે છે એ સતત ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો હાલ વાત કરીએ તો એમ કહી શકાય કે સોના ચાંદી સતત ઘટી રહ્યા છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સોનાના ભાવ જે છે એ વૈશ્વિક અને બંને પરિબળોથી પ્રભાવિત થતા હોય છે. જ્યારે વૈશ્વિક સ્તરે સોનાનો હાજર ભાવ એટ દિવસ વાત કરીએ તો મિત્રો ત્રણ હજાર નવસો ને સન્નું ડોલર પર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. અને ડિસેમ્બરની વાત કરીએ તો મિત્રો ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં સોનું જે છે એ ચાર હજાર નવસો ડોલર સુધી પહોંચી જશે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે જે લોકોને લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના ઘરેણા બનાવવા છે એ લોકોને હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની માર્કેટ જે છે એ મિત્રો હાલ અત્યારે સતત ક્રેશ થતી જોવા મળી રહી છે. અને જ્યારે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો મિત્રો બે હજાર છવ્વીસમાં રોકાણકારોને ચાંદીની કિંમતોમાં ભારે પ્રોફિટ મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે, કારણ કે ચાંદીનો ઉપયોગ ખૂબ જ વધી રહ્યો છે. હાલ વાત કરીએ તો મિત્રો બિઝનેસ લેવલમાં પણ ચાંદીનો ઉપયોગ સતત વધતો જોવા મળી રહ્યો છે. દાખલા તરીકે વાત કરીએ તો સોલાર પેનલ બનાવવામાં ચાંદીનો ઉપયોગ થઈ રહ્યો છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો સોલાર પેનલની સાથે સાથે ચાંદીનો ઉપયોગ ઈવી બાઇક બનાવવામાં પણ થઈ રહ્યો છે, જેના કારણે બે હજાર પચીસની સાલમાં સોનું ચાંદી સતત મોંઘું થયા બાદ ઘટ્યું છે, તો બે હજાર છવ્વીસમાં પણ ચાંદીની કિંમતોમાં ભારે તેજી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના ચાંદીની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ હાલ અત્યારે થોડા દિવસોથી ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે જ્વેલરી બજારમાં સોનું ઘટી રહ્યું છે. અને હાલ વાત કરીએ ચાંદીની તો મિત્રો એક જ અઠવાડિયાની અંદર ચાંદીની કિંમતોમાં આઠ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો વાત કરી લઈએ તો મિત્રો છેલ્લા અઠવાડિયામાં સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર મોટો ઘટાડો આવ્યો છે અને સ્થાનિક બજારમાં પણ જ્વેલરી ખરીદનારા લોકોને રાહત મળતી જોવા મળી રહી છે. આ સમયગાળા દરમિયાન વાત કરીએ તો સૌથી વધારે લોકો લગ્ન માટે સોનાના ઘરેણા બનાવતા હોય છે. તો સોના અને ચાંદીના ભાવમાં આ વર્ષે તેજી જોવા મળી રહી હતી, જ્યારે મિત્રો બે હજાર પચીસની સાલની વાત કરીએ તો બે હજાર પચીસથી શરૂઆતથી અંત સુધીમાં સોનાની કિંમતોમાં ભારે દબાણ જોવા મળી રહ્યું હતું અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું પણ જોવા મળી રહ્યું હતું. તો છેલ્લા કેટલાક દિવસોથી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો કિંમતી ધાતુઓના ભાવ અત્યારે ગતિવિધિ ઘટી રહ્યા છે અને માત્ર એક અઠવાડિયાની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો થતો પણ જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો સોનાના દાગીનાની વાત કરીએ તો આગામી દિવસોમાં જો સોનું ઘટશે તો કયા આધારે ઘટશે? તો શેર માર્કેટમાં સતત તેજીનો માહોલ, જેની સાથે વાત કરીએ તો મિત્રો સ્થાનિક બજારમાં તેના ભાવમાં ફેરફાર થતા પણ જોવા મળતા હોય છે. જ્યારે વૈશ્વિક લેવલે પણ સોનાના ભાવમાં અસર થતી હોય છે, જેની સાથે કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની ભારે ખરીદી કરવામાં આવે ત્યારે સોનાની માંગ વધતી હોય છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. તો અત્યારે દેશ દુનિયા અને તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદર ઘટાડવાની અનિશ્ચિતતા, જેની સાથે વધતા આંતરરાષ્ટ્રીય માર્કેટમાં સોનાની માંગમાં અસર પડતી જોવા મળી રહી છે. તો વ્યાજદરમાં ઘટાડો આગળ ધકેલાઈ શકે છે, જેના કારણે સોનાના ભાવમાં અસ્થિરતા જે છે એ સતત વધતી પણ જોવા મળી રહી છે. જો આવી જ રીતે સોનાની કિંમતોમાં અસ્થિરતા જોવા મળે તો બે હજાર છવ્વીસ સુધીમાં હજુ સોનાના દાગીનામાં ઘટાડો થતો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. અને હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next video new update.